Amreli ભાજપના તાલુકા પ્રમુખ chetan dhanani, હા એ જ વ્યક્તિ જેણે થોડા દિવસ પહેલા દલિત સમાજના વ્યક્તિને અપશબ્દો બોલ્યા હતા. હવે chetan dhanani તાલુકા પ્રમુખ પદેથી તેમણે રાજીનામું આપી દીધું છે. આ રાજીનામું નૈતિકતાથી ભરેલું છે કે પછી દબાણ હેઠળ આપેલું છે તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ત્રણ દિવસ પહેલાની આ ઘટના છે. અમરેલીના લાલાવદર ગામના કેટલાક લોકો surendranagar ખાતે આમ આદમી પાર્ટીની સભામાં ગયા હતા, ત્યારે chetan dhananiએ લાલાવદર ગામના મહેશભાઈ ઉર્ફ જીગાભાઈને ફોન કર્યો અને ફોન પર ધાનાણીએ માત્ર ગાળો જ નથી આપી, પણ જાતિ વિશે પણ અપમાનજનક શબ્દો બોલ્યા છે. જે બાદ જે જોયું આપણે રાજકારણ જે છે ખૂબ ગરમાઈ ગયું હતું. પછી આપણે જોયું કે ભાજપને જે શિસ્તાની પાર્ટી કહેવાય છે તેને પર અનેક સવાલો ઉઠ્યા અને વિપક્ષ પણ પર વાતો ઘણો સખત તેનો વિરોધ કરવામાં આવ્યો. આખી વાતનો ઓડિયો ક્લિપ જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો, જ્યાં દરેક શબ્દ, દરેક ગાળો, દરેક ધમકી સ્પષ્ટ સંભળાઈ રહી હતી. પછી અમરેલીના દલિત સમાજના લોકો રોષે ભરાયા. amreli taluka પ્રમુખ તાલુકાના પોલીસ સ્ટેશનમાં પહોંચી ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે chetan dhanani વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. સ્થાનિક દલિત આગેવાનો, કાર્યકરો, યુવા પોલીસ સ્ટેશન પહોંચી અને એક જ માંગ કરી કે chetan dhanani સામે કડક કાર્યવાહી કરો. આ બધું જોરશોરથી ચાલી રહ્યું છે ત્યારે chetan dhananiએ અચાનક જ જિલ્લા ભાજપના પ્રમુખથી પદેથી રાજીનામું આપી દીધું છે. રાજીનામામાં તેમણે લખ્યું કે મારા નામે એક કથિત ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે, જેના કારણે પાર્ટી પર આક્ષેપો થઈ રહ્યા છે, પાર્ટીને નુકસાન ન થાય તે માટે હું નૈતિકતાના ધોરણે, સાંભળજો મિત્રો, નૈતિકતાના ધોરણે હું રાજીનામું આપું છું. નૈતિકતા જ્યારે જાતિ આધારિત અપમાનજનક આક્ષેપો, જ્યારે રીટેક નૈતિકતા જ્યારે જાતિ આધારિત અપમાનના આક્ષેપો થયા હોય ત્યારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હોય ત્યારે રાજીનામું નૈતિકતાથી આપેલું ના કહેવાય, એ મજબૂરીમાં આપેલું કહેવાય. સાહેબ, લોકો સારી રીતે સમજે છે. આ ઘટના માત્ર એક વ્યક્તિની નથી, આ ગુજરાતની રાજકીય માનસિકતાનું પ્રતિબિંબ છે, જ્યાં લોકોને નીચા પાડવામાં આવે છે. જ્યારે રાજનેતાઓને લાગે છે તે કંઈ પણ બોલી શકે છે, કોઈ પણ તમે જે તે પાર્ટીમાં છો ત્યારે તમે કોઈ પણનું અપમાન કરી શકો છો, તો એવું ના હોય. ભાજપના એક હોદ્દેદારો સામે હેઠળ ગુનો નોંધાયો છે અને પછી રાજીનામું આપીને પાર્ટી બચાવવાનું નાટક થાય છે, તો એને નૈતિકતા નહીં, એને ઇમેજ મેનેજમેન્ટ કહેવાય છે. પ્રશ્ન એ છે, શું ભાજપ દલિત સમાજ સામેના આવા શબ્દો બોલનારની સામે કડક કાર્યવાહી કરશે કે પછી હંમેશા મામલો ઠંડો પાડી દેવામાં પ્રયાસ જે કરવામાં આવ્યો છે કે રાજીનામું આપી દીધું તે જ ચાલુ રહેશે? કારણ કે ઇતિહાસ તો સાક્ષી છે ને, જ્યારે પણ કોઈ સત્તાધારી આક્ષેપો થતા હોય છે પક્ષ સામે ત્યારે કથિત, પછી ભૂલ અને પછી છેલ્લે વિસરી જાઓ કહેવામાં આવ્યું હોય છે. માટે હવે જોવાનું રહેશે કે આગળ શું કાર્યવાહી થવાની છે chetan dhanani સામે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.